કેન્સરનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. આ ઉપરાંત ડાયાબિટીસ ને હાર્ટ એટેક જેવા રોગનું પ્રમાણ તો વધે જ છે, કૂદકે ને ભૂસકે વધે છે. અને B12 ઘટવાની સમસ્યા તો બહુ જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. ભાગ્યે જ કોઈ ઘર ખાલી એવું હશે કે જેના ઘરના સભ્યોને B12 ન ઘટતું હોય. આ સંજોગોમાં ખાલી પ્રજાએ નહીં પણ સરકારે પણ ખૂબ જ રસ લેવો જોઈએ અને જાગૃત થવું જરૂરી છે. પ્રજાએ પણ જાગૃત થવું જોઈએ, યોગ્ય ખોરાક લેવો જોઈએ અને સરકારે પણ ખૂબ જ જાગૃત થવાની જરૂર છે. આજે B12 ઘટવાના મુખ્ય કારણમાં અપોષણક્ષમ ખોરાક છે અને એ ખોરાક વ્યક્તિ મેળવી નથી શકતી, કારણ કે ભેળસેળનું પ્રમાણ એટલું બધું વધ્યું છે તો ચોખ્ખું દૂધ મળવું મુશ્કેલ છે. જેટલું દૂધની જરૂરિયાત છે એટલું દૂધનું ઉત્પાદન નથી, એટલે સ્વાભાવિક છે કે ભેળસેળ થવાની જ. એટલે આ બાબતે સરકારે પણ જાગૃત થવું જોઈએ અને જેમ ઉદ્યોગને સબસિડી આપે છે, ઉદ્યોગને જેમ સહાય કરે છે, એવી જ રીતે પશુપાલનને પણ એક ઉદ્યોગ સમજીને પશુપાલન ઉદ્યોગકારોને, પશુપાલકોને ખૂબ જ સહાય કરવી જોઈએ, જેથી કરીને પશુપાલનની સંખ્યા વધે અને ચોખ્ખું દૂધ દરેકને મળી રહે એવી વ્યવસ્થા આપણે ઊભી કરી શકીએ. અને જો આમ નહીં કરવામાં આવે તો આજે ઘરે ઘરે જે B12ની સમસ્યા છે એ ખૂબ જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે અને એને હિસાબે પણ બીજા ઘણા અનેક કેન્સર જેવા રોગ ઉત્પન્ન થઈ શકે છે. આ ઉપરાંત ખેતીવાડીમાં જોઈએ તો અત્યારે બેફામ બેહદ રીતે પેસ્ટિસાઇડનો ઉપયોગ થઈ રહ્યો છે, રાસાયણિક ખાતરોનો ઉપયોગ થઈ રહ્યો છે, જે આપણને કેન્સર જેવા ઘાતક રોગ આપી શકે છે અને કેન્સરનું પ્રમાણ વધવાનું કારણ પણ આ ગણી શકીએ આપણે. જો સરકાર ખેડૂતોને ઓર્ગેનિક ખેતી તરફ પ્રોત્સાહન આપે, ઉદ્યોગ સમજીને જ, ખેતીવાડીને એક ઉદ્યોગ સમજીને જ ઓર્ગેનિક ખેતી માટે સરકાર પ્રોત્સાહન આપે તો અને તો જ શક્ય છે. કારણ કે ખેડૂતને પણ પોસાતું નથી, એને પણ વધારે ઉત્પાદન લેવા માટે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવો પડે છે, રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો પડે છે, કારણ કે એમને પૂરતા ભાવ નથી મળતા એટલે એ વધુ ઉત્પાદન તરફ વળે છે. જો એને પૂરતો પોષણક્ષમ ભાવ મળે તો ઓટોમેટિક ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન મળે અને ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન મળે તો આપણું આરોગ્ય જળવાઈ શકે. આ માટે સરકારે પણ ખૂબ જ જાગૃત થવું જરૂરી છે. માટે આપ દરેકને વિનંતી કરું છું કે મારા વિડીયોને ખૂબ જ શેર કરજો, જેથી સરકાર અને અધિકારીઓ સુધી મારા વિડીયોને પહોંચાડી શકાય.
ભેળસેળ એટલી હદે માજા મૂકી છે કે અત્યારે ડુપ્લિકેટ ઘી મળે છે, ડુપ્લિકેટ દૂધ મળે છે, ડુપ્લિકેટ પનીર મળે છે, જે ખૂબ જ હાનિકારક છે. જેવી રીતે હેલ્મેટના કાયદાને અમલીકરણ માટે સરકાર અને અધિકારીઓ જે તલપાપડ છે, એવા જ તલપાપડ જો આ બાબતથી બનશે તો લોકોનું સ્વાસ્થ્યમાં ઘણો સુધારો આવશે અને મને આશા છે કે આપણી આ જાગૃત સરકાર મારા સૂચનને ધ્યાનમાં રાખીને એ દિશામાં આગળ વધશે.